ખેડાના નડિયાદ-પેટલાદ રોડ પર રિફ્લેક્ટર કારણે રસ્તો ક્રોસ કરવા લોકોને મુશ્કેલી પડી રહી હતી, ત્યારે કોંગ્રેસ પ્રમુખ હસ્તક્ષેપે આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવ્યો છે. નડિયાદ પેટલાદ રોડ પર એમજીવીસીએલ ઓફિસ સામે રોડ પર મુકાયેલા રિફ્લેક્ટરને કારણે રાહદારીઓ માટે રસ્તો ક્રોસ કરવો મુશ્કેલ બન્યો હતો. ત્યારે આ મામલે સ્થાનિક રહીશોએ નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટને રજૂઆત કરી હતી. તેથી હાર્દિક ભટ્ટ દ્વારા તરત જ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને જાણ કરાઈ હતી, જેથી ત્વરિત સમયમાં કર્મચારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી કરી સમસ્યાનો નિકાલ લાવવામાં આવ્યો. ત્યારે સ્થાનિકોએ હાર્દિક ભટ્ટનો આભાર માન્યો છે.
અમે અહીંયા આગળ જીબીની સામે મધુપુરીમાં રહીએ છીએ. જૈન દેરાસરથી આવતા અમારે ત્યાં જીબીની ભરવાનું હતું, ત્યાં આગળ આ ડિવાઈડરના હિસાબે બહુ જ તકલીફ પડતી હતી. કોઈક દિવસ એક્સિડન્ટ બી થતા થતા રહી ગયા છે. અમે હાર્દિકભાઈને વિનંતી કરી કે આ સહેજ કરાવડાવો, તેમને તાત્કાલિક અમારું કામ રાખીને અમે એ કર્યું અને કમ્પ્લેટ આજે બધું કમ્પ્લીટ કરી અને બહુ સારો સપોર્ટ કર્યો છે. એ બદલ ખૂબ ખૂબ આભાર.
હાર્દિકભાઈનો ખૂબ ખૂબ આભાર.
હાર્દિકભાઈનો ખૂબ ખૂબ આભાર. બોલો.
હાર્દિકભાઈને જે રજૂઆત કરીને હાર્દિકભાઈ અમને આ સપોર્ટ કર્યો અને જે કર્યું, અત્યારે 10 જણ એમને કહીને ગયા કે હાર્દિકભાઈ, તમે જે આ કામ કર્યું એ બહુ જ સરસ કામ કર્યું છે. જે એક્સિડન્ટ થતો બચાવ્યો છે આપણે, અને રોજ આવતા જતા દરેક પબ્લિકને આ વસ્તુ હેરાન થતું અને હેરાન ના થાય એના માટે હાર્દિકભાઈને અમે વિનંતી કરી અને એમણે આજે પગલું ભર્યું અને અત્યારે જે કામ કરી આપ્યું એ બદલ અમે બધા એમનો આભાર માનીએ છીએ અને એમને પૂરો સપોર્ટ બી કરીએ કે આ કામ એમણે બહુ જ સરસ કામ કર્યું છે.
જય મહારાજ. આજે કિડની હોસ્પિટલથી વાણિયાવાડ જવાના રસ્તા ઉપર મધુપુરીનો જે ખાંચો છે ત્યાં આગળ આ રીતના રિફ્લેક્ટર માર્યા હતા, પણ ત્યાં અંદર રહેનારા અને સામે શ્રીનગરમાં, જયશ્રીનગરમાં રહેનારા લોકોને ક્રોસ કરતા ખૂબ તકલીફ પડતી હતી અને અકસ્માતની સંભાવના 100% રહેલી હતી. સોસાયટીના, મધુપુરી સોસાયટીના અને આજુબાજુના સોસાયટીના રહીશોએ 2 દિવસ પહેલા અમને રજૂઆત કરી હતી કે આ રિફ્લેક્ટરો કાં તો એને સરખા કરીને નીચે અંદર કરવામાં આવે, કાં તો પછી આ રિફ્લેક્ટરો કાઢી નાખવામાં, આગલા બે બે ત્રણ ત્રણ રિફ્લેક્ટરો કાઢી નાખવામાં આવે તો અમને અમારા ઘરે જવામાં તકલીફ ન પડે અને અકસ્માતની સંભાવના ના રહે. તંત્રને રજૂઆત કરતા તાત્કાલિક એ લોકોએ કાઢી નાખ્યું છે. તંત્રનો પણ અમે આજ રોજ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી 24 કલાકની પણ રજૂઆત નથી થઈ અને પ્રજાલક્ષી કામ આજે એ લોકોએ કર્યું છે. જય મહારાજ.
Trishal Pandya, Divyang News, Nadiad, Kheda.